પત્નીએ પતિની કઈ બાજુ સૂવું જોઈએ? જાણો કઈ દિશામાં સૂવાથી મળે છે સુખ, સંપત્તિ. Vastu tips for husband wife sleeping position. પતિ પત્નીની સૂવાની સ્થિતિ માટે વાસ્તુશાસ્ત્રમાં પતિ પત્નીના સૂવાની દિશા અને રીત સમજાવવામાં આવી છે. એટલે કે પતિ પત્ની કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ અથવા તેમનો બેડરૂમ ક્યાં હોવો જોઈએ. પરંતુ તેની સાથે એ પણ જરૂરી છે કે પત્નીએ બેડની કઈ બાજુ સૂવું જોઈએ. પતિ પત્નીની ઊંઘની સાચી દિશા વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ પત્નીનો રૂમ દક્ષિણ તરફ હોવો જોઈએ. ઉપરાંત પલંગ લાકડાનો બનેલો હોવો જોઈએ અને સારી સ્થિતિમાં હોવો જોઈએ. તૂટેલા પલંગ પર ક્યારેય સૂવું નહીં. રૂમમાં હળવા રંગનો પણ ઉપયોગ કરવો. પતિની ડાબી બાજુ સૂતી પત્ની વાસ્તુશાસ્ત્ર અનુસાર પત્નીએ પતિની ડાબે પડખે સૂવું જોઈએ. પત્ની માટે પતિની ડાબે પડખે સૂવું શુભ હોય છે. તેનાથી દાંપત્ય જીવન ખુશખુશાલ રહે છે. ધનમાં વધારો થાય છે. પતિનું નસીબ પણ તેના પર મહેરબાન છે. જો પત્ની પતિની ડાબી પડખે સૂતી હોય તો તેના પતિનું નસીબ પણ તેની સાથ આપે છે. પતિ લાંબુ જીવે છે અને તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તેમજ સમૃદ્ધિ અને સુખ વધે છે. ધર્મમાં તેનો ઉલ્લેખ છે કે પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન શિવે અર્ધનારીશ્વરનું રૂપ ધારણ કર્યું ત્યારે તેમના ડાબા શરીરમાંથી સ્ત્રી તત્વ એટલે કે માતા પાર્વતી પ્રગટ થયા. તેથી હિન્દુ ધર્મમાં પત્નીને સ્વાર્થી કહેવામાં આવે છે, એટલે કે ડાબા અંગની સત્તા. આ જ કારણ છે કે દરેક શુભ કાર્યમાં પત્ની પતિની ડાબી બાજુએ બેસે છે, જેના બદલે લગ્ન પૂરા થતાં જ કન્યાને વરની ડાબી બાજુએ બેસાડવામાં આવે છે. આનો અર્થ એ છે કે હવે તેઓ પતિ પત્ની છે. આ જ કારણ છે કે પત્નીએ પતિની ડાબે પડખે સૂવું જોઈએ. સાવિત્રીએ ડાબી બાજુથી પોતાનો જીવ બચાવ્યો. એવું માનવામાં આવે છે કે જ્યારે યમરાજ સત્યવાનનો પ્રાણ લેવા આવ્યા ત્યારે તેઓ ડાબી બાજુએથી આવ્યા હતા. જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. જો પતિ પત્ની સૂતી વખતે આ વાતનું ધ્યાન રાખે તો બંનેનું જીવન સુખી રહે છે અને લગ્ન જીવનનો ભરપૂર આનંદ મળે છે. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.